વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકેનો પદભાર સંભાળ્યો અને સપનાઓથી સમૃદ્ધિ વણથંભી વિકાસ યાત્રા શરૂ કરી. જનવિશ્વાસ, સેવા અને સમર્પણના ચોવીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણીની શરૂઆત થઈ છે. વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે આજરોજ કલેક્ટર કચેરી પાટણ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને જિલ્લાના અધિકારીશ્રીઓને ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે સૌએ સંકલ્પ કર્યો કે તેઓ સ્વનો વિચાર કરતા પહેલા સૌનો વિચાર કરશે અને દેશના તમામ સંસાધનોનો યોગ્ય રીતે ઉપયોગ કરીને દેશના સર્વાંગી અને સમાવેશી વિકાસ માટે અવિરત કાર્યરત રહેશે. પ્રતિજ્ઞામાં ભારતના સમૃદ્ધ વારસાનું ગૌરવ અને જતન કરવા તેમજ દેશના બંધારણીય મૂલ્યોનું રક્ષણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરાઈ હતી. જ્ઞાતિ, ધર્મ કે જાતિના તમામ બંધનોમાંથી મુક્ત રહીને બંધુતાની ભાવના સાથે દેશને પ્રાધાન્ય આપી એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂત્રને સાકાર કરવા માટે સૌ સદાય પ્રતિબદ્ધ રહેશે. વધુમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ યોજેલ વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે મન, વચન અને કર્મથી તત્પર રહેવાનો સંકલ્પ લેવાયો હતો. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્ર થકી આત્મનિર્ભર ભારતના નિર્માણમાં શ્રેષ્ઠ યોગદાન આપવા માટે સૌએ કટિબદ્ધતા દર્શાવી હતી. અંતે રાષ્ટ્ર પ્રથમના મંત્રને જીવન મંત્ર બનાવીને દેશના વિકાસ અને કલ્યાણ માટે તન, મન અને ધનથી અવિરત પ્રયાસરત રહેવાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.